નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એકવચન અને બહુવચનના નિયમો પહેલાં જ સમજી ગયા અને એના આધારે આપણને અહીં ઉદાહરણ આપેલા છે અને અમુક શબ્દ આપેલા છે. એકવચનમાંથી બહુવચનમાં ફેરવવાનું અને બહુવચનમાંથી એકવચનમાં ફેરવવાનું. તો આગળ આપણે બે ટોપિક જોયા એ રિલેટેડ કે જેમાં આપણે ફક્ત એસ લખવાનો હતો. પેન છે, ચેર છે, લેમ્પ છે, કેટ છે, ટોય છે, પેન્સિલ છે, એ બધામાં ફક્ત આપણે એસ લખ્યો અને ત્યારબાદ S, double S, S H, C H, X કે ઓ, જો તમને આ શબ્દ દેખાય છે, શબ્દના અંતે જો તમને આ અક્ષરો દેખાય છે તો એના અંતે આપણે ઈ એસ મૂકવાનું હતું. દાખલા તરીકે સેન્ડવિચ છે, ઈંચ છે, બેન્ચ છે, ગ્લાસ, ક્લાસ, આ બધાના અંતે આપણે ઈ એસ મૂક્યું. હવે વિદ્યાર્થી મિત્રો, એક આપણે વાય વાળું જોયું હતું એક્ઝામ્પલ, તો વાય વાળામાં બે આવશે. કઈ રીતે? દાખલા તરીકે વાયમાં બોય હોય તો આપણે બોયનું અ બોય હોય તો આપણે બોયનું બોયઝ કરીએ છીએ. તો આમાં કેમ વાય કાઢીને આઈ ઈ એસ ન કર્યું? તો કે એટલા માટે તમારે જ્યારે વાય તમને છેલ્લે દેખાય ને ત્યારે એની આગળનો અક્ષર જોવાનો. ખાસ ધ્યાનથી જોજો, આ નિયમ બે વાર સમજીશું આપણે. જ્યારે તમને વાય દેખાય ત્યારે વાયની આગળનો અક્ષર પણ જોવાનો. જો વાયની આગળનો અક્ષર એ, ઈ, આઈ, ઓ કે યુ, એટલે કે આપણે અંગ્રેજીના સ્વર હોય, વાયની આગળનો અક્ષર આલ્ફાબેટ આપણા અંગ્રેજીના સ્વર હોય એટલે કે એ, ઈ, આઈ, ઓ, યુ, તો તમારે ફક્ત ને ફક્ત એસ જ મૂકવાનો આવશે. પણ જો દાખલા તરીકે પપ્પી આપેલું છે આપણને, પપ્પી એટલે ગલુડિયું, તો અહીંયા તમે જુઓ વાય આપેલો છે પણ વાયની આગળ શું આપેલું છે? તો કે વ્યંજન છે. છવ્વીસ આલ્ફાબેટ છે એબીસીડી આપણે અંગ્રેજીમાં, તો એ છવ્વીસ સિવાયનો આ છવ્વીસમાંથી આ પાંચને કાઢીને એ એકવીસમાંનો આલ્ફાબેટ છે પી, એટલા માટે આપણે શું કરશું? તો કે પપ્પી લખીને આ જે વાય છે ને વાય એને કાઢીને આઈ ઈ એસ મૂકવાનું છે. ફરીવાર, તમને જ્યારે વાય દેખાય છે, શબ્દના અંતે તમને જ્યારે વાય દેખાય ત્યારે વાયની આગળનો આલ્ફાબેટ જોવાનો છે. જો વાયની આગળનો alphabet A, E, I, O કે યુ હોય, એટલે કે આપણા અંગ્રેજીના સ્વર હોય, તો આપણે શું કરીશું? તો એસ જ લખશું. પણ જો વાયની આગળનો વ્યંજન હોય, એટલે કે એ, ઈ, આઈ, ઓ, યુ સિવાયનો હોય, દાખલા તરીકે બી, સી, ડી, એ તો આમાં આવી ગયો, ઈ આવી ગયો, ડી, ઈ, પછી એફ, જી, આઈ, આઈ આમાં આવી ગયો, એફ છે, જી છે, એમ, એન, એલ છે, કે છે, આ બધા જો હોય, આ બધામાંથી કોઈ એક હોય તો તમારે વાય કાઢીને આઈ ઈ એસ લખવાનું છે. સમજીશું એટલે આપણને ખ્યાલ આવી જશે.
જો આપણને અહીંયા વાય આપેલો છે, જ્યારે પણ વાય આપે ત્યારે એના આગળનો અક્ષર આપણે જોઈ જ લેવાનો છે. તો કે વાય આપેલો છે, એની આગળનો વ્યંજન છે, એટલે વાયને કાઢીને આઈ ઈ એસ લખી દેવાનું. આગળ જોઈએ વધારે ઉદાહરણ એટલે વધારે ખ્યાલ આવે. બેબી આપેલું છે આપણને, તો કે આપણે એ કે એન તો કાઢી જ નાખવાનો છે, એ નિયમ તો બધામાં સામાન્ય જ છે. પણ આપણને અહીં વાય આપેલું છે અને વાયની આગળ વ્યંજન છે, એટલે કે એ ઈ આઈ ઓ યુ નથી, એટલે આપણે શું કરીશું? તો કે એ વાયને કાઢીને એની જગ્યાએ આઈ ઈ એસ લખીશું, બેબીઝ. ત્યારબાદ ચેરી, તો કે વાય આપેલો છે, વાયની આગળનો વ્યંજન છે આર છે, એટલે એ કે એનને કાઢીને એ કે એનને કાઢીને વાયની જગ્યાએ આઈ કરીને છેલ્લે ઈ એસ મૂકીશું. ત્યારબાદ આગળ જોઈએ તો કે ફેરી. ફેરી એટલે શું થાય? તો કે પરી. હવે અહીંયા આપણને બે પરીઓ આપેલી છે, તો કે એ કે એનને કાઢીને હવે વાયને કાઢી નાખીશું, કેમ કે વાયની આગળ શું છે? આર છે, એ વ્યંજન છે, તો કે વાયને કાઢીને આઈ ઈ એસ લખીશું. આગળ જોઈએ તો કે આમાં પણ એવું જ છે, એક વચનમાંથી બહુવચનમાં અને બહુવચનમાંથી એક વચનમાં ફેરવવાનું છે. આ જે આખો ભાગ છે એક વચન છે અને આ આખો ભાગ છે એ બહુવચન છે. ઓકે, જોઈએ તો કે અ બટરફ્લાય. ગમે ત્યારે તમારે વાય આવે પહેલા તો જોવાનું છે ને આગળનો આલ્ફાબેટ કયો છે. જો એ ઈ આઈ ઓ યુ હોય તો એસ મૂકી દેવાનો છેલ્લે, તો વાયને તમારે કાઢવાનો નથી. પણ જો એ સિવાયનો હોય, એટલે કે બી હોય, સી હોય, ડી હોય, એલ હોય, એચ હોય, એમ, એન, ડબલ્યુ, આમાંથી કોઈ પણ હોય, એટલે કે વ્યંજન હોય, તો તમારે વાયને કાઢીને આઈ ઈ એસ મૂકવાનું છે. ઓકે, પહેલાં તો બટરફ્લાય. હવે આપણે વાયને કાઢી નાખીને આ એલ સુધી લખીને વાયને કાઢીને એની જગ્યાએ આઈ ઈ એસ, બટરફ્લાઈઝ. હવે અહીંયા ખાસ ધ્યાનથી જુઓ, આપણને અહીં છેલ્લે આઈ ઈ એસ દેખાય છે. આ ખાસ બહુવચનમાંથી એક વચનમાં જ્યારે તમે આવો છો ખાસ સમજવા જેવું છે. પહેલા તો આગળ એસ છે એટલે આપણે શું મૂકીશું? તો કે એ. હવે શું કરવાનું છે? તો કે છેલ્લે આપણને આઈ ઈ એસ દેખાય છે. આ આઈ ઈ એસ આપણે કોની જગ્યાએ મૂક્યું? તો કે આ આઈ ઈ એસ આપણે વાયની જગ્યાએ મૂક્યું છે. તો તમારે શું કરવાનું છે? તો કે હવે આઈ ઈ એસ ને કાઢી નાખવાનું છે અને એની જગ્યાએ વાય મૂકી દેવાનું છે. તો કે એસ ટી ઓ આર એ તો બેઠું જ રહેશે, પણ આઈ ઈ એસ ને કાઢીને એની જગ્યાએ વાય, એ સ્ટોરી એટલે કે વાર્તા. ત્યારબાદ સિટી, આ એક્ઝામ્પલ આપણે આગળ જોયું હતું.
વાય છે અને વાયની આગળ ટી છે એટલે કે વ્યંજન છે, તો એ કે એનને કાઢીને C I T I E S, વાયની વાયને કાઢીને આપણે આઈ ઈ એસ મૂકી દેશું. ત્યારબાદ બનીઝ, હવે આપણે બી છે એટલા માટે પહેલાં શું મૂકીશું? એક વચનમાં આવીએ છીએ તો એ. હવે શું કરશું? તો કે આપણને અહીં આઈ ઈ એસ દેખાય છે, તો આ આઈ ઈ એસને કાઢીને એની જગ્યાએ વાય મૂકી દેશું, તો કે એ બની. ઓકે, ત્યારબાદ એન એક્ટિવિટી એટલે કે પ્રવૃત્તિ. હવે જો બધામાં આપણે એ જ જોયું છે, આ એલિફન્ટ હતો એમાં આપણે એન જોયું અને એક્ટિવિટીમાં આપણે એન જોયું. કેમ? તો કે આલ્ફાબેટ પ્રમાણે આવે એટલા માટે. આ આપણે ધોરણ એકમાં કે બેમાં આવી ગયું કે કોઈ પણ શબ્દ હોય એમાં એ ઈ આઈ ઓ યુ તમને પહેલાં દેખાય તો એની આગળ એન મૂકવાનું. તો એ કે એનને આપણે કાઢીને આ વાય છે, વાયની આગળ વ્યંજન છે એટલે કે ટી છે, તો વાયને કાઢીને આઈ ઈ એસ મૂકી દેશું, એટલે કે એક્ટિવિટીઝ, વાયને કાઢીને આઈ ઈ એસ. તો આ નિયમ કંઈક આવી રીતે લાગુ પડે છે કે જો વાય આપેલો હોય શબ્દના અંતે, ફરીવાર સમજીએ, શબ્દના અંતે વાય આપેલો હોય, વાયની આગળનો આલ્ફાબેટ જો એ ઈ આઈ ઓ કે યુ હોય તો એસ આવે, અને જો એ ઈ આઈ ઓ યુ સિવાયનો હોય એટલે કે વ્યંજન હોય, બી છે, સી છે, એફ છે, એમ છે, એન છે, ડબલ્યુ છે, વી છે, ઝેડ છે, આ બધા વ્યંજનમાંથી કોઈ પણ એક હોય વાયની આગળ તો વાયને તમારે કાઢીને એની જગ્યાએ આઈ ઈ એસ મૂકવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણને હવે fill in the blanks with the appropriate words, એટલે કે જે વર્ડ્સ એમાં શૂટ થાય છે કે જે શબ્દ એમાં મૂકી શકાય છે એ શબ્દ આપણે મૂકવાનો છે. દાખલા તરીકે my mother bought a new. હવે જો વિદ્યાર્થી મિત્રો આપણને અહીં એ દેખાય છે તો એ શેમાં આવે? તો કે એક વચનમાં આવે, એટલે આપણે અહીં કાર મૂકશું. આખા વાક્યમાં કોઈક એવો શબ્દ હશે જ કે તમને ખ્યાલ આવી જશે કે આમાં એક વચન શબ્દ મૂકવો કે બહુવચન મૂકવો. બધામાં આપેલું છે, આપણે જોઈએ ધ ખાલી જગ્યા is on the table. હવે એ એન કે ધ, જેમાં આ ત્રણ શબ્દમાંથી કોઈ પણ એક આપેલું હોય તમને ખાલી જગ્યાની આગળ એ એન કે ધ આટલામાંથી કંઈ પણ દેખાય. આ એ એન છે એને તો આપણે એક વચનમાં લઈએ જ છીએ, પણ ધ પણ જ્યારે તમને ધ દેખાય ત્યારે તમારે શું કરવાનું છે? તો કે એક વચન શબ્દ મૂકવાનો છે. ધ છે એટલે આપણે પેન લઈશું. The pen is on the table. ત્યારબાદ રહીમ હેઝ ફાઈવ. હવે જો ફાઈવ છે, પાંચ, તો કેન્ડી આવે કે કેન્ડીઝ આવે? જો અહીંયા એક આપણે પેલો નિયમ વાય વાળો એપ્લાય થાય છે. વાય છે, વાયની આગળ વ્યંજન છે, ડી એટલે વાયને કાઢીને આઈએસ થઈ ગયું છે. પણ અહીંયા પાંચ છે તો કે કેન્ડી કે કેન્ડીઝ? તો એમાં આવશે કેન્ડીઝ. કેમ? કેમ કે પાંચ કેન્ડીઝ બહુવચન થઈ ગયું. ત્યારબાદ ધ ખાલી જગ્યા is sitting on the table. The આપેલું છે એટલે એક વચન, તો કે the cat. The cat is sitting on the table. બિલાડી ટેબલ પર બેઠી છે. There are many. હવે જો આર આપેલું છે, મેં તમને કીધું એમ બધા વાક્યમાં તમને કંઈક નહીં ને કંઈક એવી હિન્ટ મળી રહેશે કે તમારે એક વચન મૂકવું કે બહુવચન. તો અહીંયા તમને આર આપેલું છે, આર આપેલું છે એટલા માટે આપણે શું લખશું? તો કે સ્ટાર્સ. અને એમ પણ આકાશમાં ઘણા બધા તારાઓ હોય તો તમે એમાં એક વચન લખી શકો નહીં. There are many stars in the sky. આકાશમાં ઘણા બધા તારાઓ છે. How many ખાલી જગ્યા are there in your class? અહીંયા તમને આર આપેલું છે એટલે આપણે આવશે સ્ટુડન્ટ્સ, કે તમારા ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ છે, સ્ટુડન્ટ્સ. ઓકે, આગળ જોઈએ. દ્વિજા હેઝ અ. હવે અહીંયા આપણને એ આપેલું છે એટલા માટે આપણે લખીશું bicycle. Dvija has a blue bicycle. દ્વિજાની પાસે વાદળી કલરની અથવા ભૂરા કલરની સાયકલ છે. ફરીવાર જોઈ લઈએ તો કે એક વચન અને બહુવચન આપણે ખાલી જગ્યા કઈ રીતે પૂરીશું. આ તમારે પરીક્ષામાં પૂછાય પૂછાય ને પૂછાય જ, કારણ કે એક વચન અને બહુવચનની ખાલી જગ્યા છે. એક વચન અને બહુવચનમાંથી ફેરવવાનું તો આપણે બીજા, ત્રીજા, ચોથા ધોરણમાં શીખી જ ગયા, પણ ખાલી જગ્યા છે એટલા માટે. તો કે my mother bought a new car. સામાન્ય હિન્ટ છે, એ, એન કે ધ તમને ખાલી જગ્યામાં દેખાય એટલે તમારે એક વચન મૂકી દેવાનું છે. અહીંયા આપણને એ દેખાય છે ખાલી જગ્યાની પહેલા, એટલે એમાં આવશે કાર. ત્યારબાદ અહીં આપણને ખાલી જગ્યા પહેલા ધ દેખાય છે એટલે એમાં આવશે પેન. ત્યારબાદ રહીમ હેઝ ફાઈવ, આપણને પાંચનો આંકડો આપેલો છે અને પાંચ એટલે બહુવચન, તો એમાં આવશે કેન્ડીઝ. ત્યારબાદ આપણને ખાલી જગ્યાની આગળ ધ દેખાય છે તો એમાં આવશે કેટ. ત્યારબાદ there are, R દેખાય છે તો એમાં આવશે સ્ટાર્સ. જો તમને ઇઝ દેખાય તો એમાં તમારે સ્ટાર લખવું પડે, ફક્ત એક જ તારો. How many ખાલી જગ્યા આર, આર દેખાય છે એટલા માટે એમાં આવશે સ્ટુડન્ટ્સ. અને દ્વિજા હેઝ એ, ખાલી જગ્યાની આગળ એ છે એટલા માટે એમાં આવશે બાયસિકલ. તો આવી રીતે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. આગળ જોઈએ.
Study the examples, એટલે કે નીચે જે તમને ઉદાહરણ આપેલા છે એનો અભ્યાસ કરો. જોઈએ, Is there a cat on the table? હવે વિદ્યાર્થી મિત્રો, એક ખાસ વાત ધ્યાનમાં રાખો, તમને જ્યારે is R આનાથી સવાલની શરૂઆત થતી હોય ત્યારે હંમેશા જવાબમાં યસ કે નો જ આવે. જો અહીંયા ઇઝથી શરૂ થાય છે તો જવાબમાં યસ છે, અહીંયા ઇઝથી શરૂ થાય છે જવાબમાં નો છે, અહીંયા આરથી શરૂ થાય છે જવાબમાં યસ છે, અહીંયા આરથી શરૂ થાય છે જવાબમાં નો છે. ટૂંકમાં ઇઝ કે આરથી સવાલની શરૂઆત થતી હોય, જો આ બધા સવાલ છે, છેલ્લે ક્વેશ્ચન માર્ક છે બધામાં, આ આખા સવાલની શરૂઆત ઇઝથી થાય છે તો જવાબ યસ કે નોમાં આવે. Okay, is there a cat on the table? કે ટેબલ પર બિલાડી છે? તો કે હા, yes there is. Is there a dog on the table? On એટલે ઉપર, તો કૂતરો છે ટેબલની ઉપર છે? નહીં, તો એમાં આવશે નો there is not અથવા no there isn't. Are there apples on the table? કે ટેબલની ઉપર એપલ એટલે કે સફરજન છે? તો કે yes, yes there are. Are there bananas on the table? ટેબલની ઉપર કેળા છે? તો આપણને ટેબલની ઉપર ક્યાંય કેળા દેખાતા નથી, ફક્ત એક બિલાડી છે અને ત્રણ એપલ્સ છે, એટલે માટે એમાં આવશે નો there aren't અથવા નો there are not. આગળ જોઈએ, there is a ball, અથવા તો તમે there ઇઝનું ધેર્સ લખી શકો છો આ રીતે ટૂંકમાં. આપણે જેમ is નોટનું ઇઝન્ટ કરીએ છીએ, તમે ઇઝ નોટનું આ રીતે ઇઝન્ટ કરી નાખો, આર નોટનું આરન્ટ, તો એવી રીતે there ઇઝનું ધેર્સ. તો કે અહીંયા આપણને એક જ દડો આપેલો છે એટલે ઇઝ લીધું છે, અને તમે અહીંયા તમારે ફેરફાર કરવાનો છે ઇઝમાં, અને અ બોલનું પણ બહુવચન કરવાનું છે. તો કે there is a ball. હવે અહીંયા આપણને ચાર દડા આપેલા છે, તો ધેરનું ધેર તો બેઠું જ રહેશે કે ત્યાં એક દડો છે ને ત્યાં ચાર દડા છે. ધેરનું ધેર બેઠું રહેશે, ઇઝનું કરવાનું છે આર અને અ બોલનું કરવાનું છે. હવે કેટલા દડા છે? તો કે ચાર દડા છે. ચારનું સ્પેલિંગ ફોર અને એ બોલનું થઈ જશે બોલ્સ, એ કે એન આપણે કાઢી નાખવાનું છે. ઓકે, હવે આગળ જોઈએ, ફિલ ઇન the blanks એટલે કે ખાલી જગ્યા પૂરો. અહીંયા આપણને બે ઓપ્શન આપેલા છે, એ અને બી. આ ઓપ્શનમાંથી કોઈ પણ એક સાચો જવાબ આપણે લખવાનો છે. ખાલી જગ્યા two chairs in my kitchen. હવે આપણે આગળ જ્યારે પેલી કાર ને કાર, સ્ટાર અને સ્ટાર્સ વાળી ખાલી જગ્યા પૂરી, એમાં મેં તમને કીધું હતું કે તમને ખાલી જગ્યામાં એવી કંઈ પણ હિન્ટ મળશે જ કે એક વચનમાં એક વચન લખવાનું કે બહુવચન. હવે આ ઇઝ છે એ એક વચન છે અને આર છે એ બહુવચન છે.
તો જોઈએ આપણે, તો કે ખાલી જગ્યા two chairs in my kitchen. Two છે, બે છે, એટલે બહુવચન આવશે. There is અને there આરમાંથી બહુવચન કયું છે? તો કે there are, એટલા માટે આપણે અહીં લખીશું there are. ત્યારબાદ ખાલી જગ્યા three trucks next to the house. હવે અહીંયા આપણને is there અને are there આપેલું છે, પણ અહીંયા આપણને ખાલી જગ્યા પછી થ્રી આપેલું છે. થ્રી એટલે ત્રણ, એટલા માટે આપણે શું લખીશું? તો કે are there. જ્યારે બહુવચન લખવાનું હોય ત્યારે તમારે આરનો ઉપયોગ કરવાનો છે, જ્યારે એક વચન લખવાનું હોય ત્યારે તમારે ઇઝનો ઉપયોગ કરવાનો છે. આગળ જોઈએ, ખાલી જગ્યા any flowers in the vase. હવે ફ્લાવર્સ છે, એસ લાગેલો છે, ફ્લાવરને એસ લાગેલો છે, એટલા માટે આપણે are there. આગળ ખાલી જગ્યા ટુ ગર્લ્સ. ટુ ગર્લ્સ એટલે બે છોકરીઓ, અને બે છોકરીઓ બહુવચનમાં આવે, એટલા માટે there is કે there are? તો કે there are, બહુવચન. આગળ જોઈએ, ખાલી જગ્યા any books in the bookcase. હવે અહીંયા આપણને બુક્સ આપેલું છે, બુકને એસ લાગેલો છે એટલે કે બહુવચન છે, તો આપણે પણ બહુવચન જ લખવાનું, તો કે are there. ત્યારબાદ ખાલી જગ્યા a boy under the table. હવે જો ખાસ જોજો, અંડર the table કાંઈ એક વચન આપણને લાગતું નથી, પણ અહીંયા આપણને અ બોય આપેલું છે અને આપણને ચિત્રમાંથી પણ ખ્યાલ આવે છે કે એક જ છોકરો છે, એટલા માટે અહીં આપણે there is લખીશું. ફરીવાર, કેમ આપણે અહીંયા ઇઝનો ઉપયોગ કર્યો? તો કે અ બોય આપેલું છે, એક વચન આપેલું છે, એટલા માટે. આગળ ખાલી જગ્યા a rubber in the pencil case. હવે અ રબર છે, એક વચન છે, એટલા માટે આપણે એક વચનનો જ ઉપયોગ કરીશું, તો કે is there. ત્યારબાદ અ કુકર. અ કુકર આપેલું છે, એક વચન છે, એટલા માટે આપણે એક વચનનો ઉપયોગ કરીશું, there is. There is a cooker near the refrigerator. અને સાતમામાં આવશે is there a rubber in the pencil case? Okay, vocabulary, circle the correct spellings. Correct એટલે સાચો, તો કે સાચા સ્પેલિંગ ઉપર આપણે રાઉન્ડ કરવાનું છે. હવે અહીંયા આપણને ઘણા ખોટા સ્પેલિંગ આપેલા છે, વંચાય છે બધા એક જ, પ્લીઝ, પ્લીઝ, આ અહીંયા પ્લીઝ, આ પ્લીઝ, પણ આપણા જો તમને શબ્દનું જ્ઞાન હશે તો સાચો સ્પેલિંગ કયો છે એ ખ્યાલ આવી જશે. પ્લીઝ એટલે મહેરબાની કરીને. તો આ ચારમાંથી સાચો સ્પેલિંગ પહેલો છે એટલે એના પર રાઉન્ડ કરવાનું છે. ત્યારબાદ કામ. હવે બધા શબ્દ કામ જ વંચાય છે, પણ ખરેખર કામ એટલે શાંત થાય. આપણે બોલીએ છીએ શું? કામ. પણ એનો ખરેખર સ્પેલિંગ શું છે? તો કે સી એ એલ એમ. એમાં જે એલ છે એ સાયલેન્ટ છે. આપણે જેમ વોકમાં એલ સાયલેન્ટ છે, આપણે વોલ્ક નથી બોલતા, વોક બોલીએ છીએ. ત્યારબાદ ટોક, ટોકમાં એલ સાયલેન્ટ છે, ટોલ્ક નથી બોલતા, આપણે ટોક બોલીએ છીએ. તો એવી રીતે કામમાં એલ સાયલેન્ટ છે, એટલે આ સ્પેલિંગ એનો સાચો છે સી એ એલ એમ. ત્યારબાદ હેપી. તમને આ ત્રણે ચારે ચાર સ્પેલિંગ હેપી જ વંચાય છે, પણ એનો સાચો સ્પેલિંગ કયો? તો કે પહેલો. ત્યારબાદ ચીયરફુલ, તો એનો સાચો સ્પેલિંગ છે C H double E R F U L, double L છેલ્લે આવશે નહીં. ત્યારબાદ એંગ્રી એટલે કે ગુસ્સે થવું, A N G R Y. Odd one એટલે કે જે વિશિષ્ટ હોય, અલગ પડતો શબ્દ હોય. સર્કલ the odd one, જે અલગ પડતો શબ્દ હોય એને આપણે રાઉન્ડ કરવાનું છે એના ફરતે. તો કે સ્કૂલ, ઇરેઝર, પેન્સિલ અને શાર્પનર. તો આપણને જોતા જ ખ્યાલ આવી જાય કે ઇરેઝર, પેન્સિલ અને શાર્પનર એ બધી કંપાસ બોક્સની વસ્તુઓ છે, એટલા માટે સ્કૂલ એક અલગ પડે છે. ત્યારબાદ મેંગો એટલે કે કેરી, ગ્રેપ્સ, બનાના અને પોટેટો. તો આ જે મેંગો, ગ્રેપ્સ એટલે દ્રાક્ષ અને બનાના એટલે કેળું, એ બધા ફળ થઈ જાય છે, ફ્રૂટ્સ. એમાં આપણને પોટેટો એટલે કે બટેકું એ એક વેજીટેબલ્સમાં આવે છે, એટલે એક વિશિષ્ટ પડે છે, અલગ પડે છે. ત્યારબાદ ખોખો, કબડ્ડી, ચેસ અને ફૂટબોલ. હવે આ જે ખોખો, કબડ્ડી અને ફૂટબોલ છે એ આઉટડોર ગેમ કહેવાય, કે તમે ઘરની બહાર રમી શકો એવી ગેમ છે. પણ આ જે ચેસ છે એ ઇન્ડોર ગેમ છે, એટલે કે ઘરની અંદર રમવાની ગેમ છે, એટલા માટે એ અલગ પડે છે. ત્યારબાદ લોટસ, કીવી, રોઝ અને સનફ્લાવર. તો અહીંયા આપણને બધા આ જે લોટસ છે, રોઝ છે અને સનફ્લાવર છે, ફ્લાવર્સ આપેલા છે, એટલા માટે કીવી એક અલગ પડે છે. ત્યારબાદ પીકોક, ડવ, સ્પેરો અને હેજોગ. હેજોગ એટલે શું? તો કે શેળો. તમે ચોથા ધોરણમાં ભણી ગયા, હેજોગની સ્ટોરી આવતી હતી, તો એ હેજોગ, એટલા માટે આ બધા ઉડી શકે એવા છે અને આ હેજોગ એટલે કે શેળો ઉડી શકતું નથી, એટલા માટે એ એક શબ્દ અલગ પડે છે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે આ એક્ટિવિટી જોઈ લઈએ. Play the game red light green light. તો કે શિક્ષક મિત્રની મદદથી, તમારા ક્લાસના ટીચર હોય એમના મદદથી તમારે ગેમ રમવાની છે. કઈ રીતે? તો કે એક વચન અને બહુવચન રિલેટેડ ગેમ છે કે જેના લીધે આપણું જ્ઞાનમાં પણ વધારો થાય. શિક્ષક વિદ્યાર્થીઓને રેડ લાઇટ ગ્રીન લાઇટ રમત રમાડશે. શિક્ષક એક વસ્તુ, વ્યક્તિ કે પ્રાણીના અંગ્રેજી શબ્દો બોલશે ત્યારે વિદ્યાર્થીઓ વર્ગમાં ચાલશે, તે ગ્રીન લાઇટ તરીકે ઓળખી શકાય. અને જ્યારે શિક્ષક એક કરતાં વધુ વસ્તુ, વ્યક્તિ કે પ્રાણીના અંગ્રેજી શબ્દો બોલશે ત્યારે વિદ્યાર્થીઓ વર્ગમાં ઊભા રહી જશે. દાખલા તરીકે ટીચર એમ કે એક વચન વસ્તુ બોલે એટલે ગ્રીન લાઇટ. દાખલા તરીકે ટીચર એમ કે a pen, a tube light, a ball, a pencil, એટલે વિદ્યાર્થીઓએ બધાએ ચાલવાનું છે. પણ જો ટીચર એમ કહે કે ડસ્ટર્સ, તો એ બહુવચન થઈ ગયું, એટલે વિદ્યાર્થીઓએ સ્ટોપ થઈ જવાનું. એ સમયે જે વિદ્યાર્થી ચાલતો હોય એ આઉટ થઈ જાય. ટીચર એમ કહે કે ઇરેઝર્સ, તો બધાએ ઊભા રહી જવાનું છે, કેમ કે બહુવચન થઈ ગયું. જે વિદ્યાર્થીઓ ઊભા ન રહે તેને શિક્ષક આઉટ જાહેર કરશે તથા તેને બેસી જવાનું કહેશે, એટલે કે એ વિદ્યાર્થી આઉટ થઈ ગયો. ઉદાહરણ, શિક્ષક a pen, a duster, a chalk stick, a box, a book, a window, a pencil વગેરે જેવા શબ્દો બોલી અચાનક જ બેન્ચીસ બોલશે. એટલે કે શિક્ષકે ચાલુ જ રાખવાનું છે એકવચન અને બહુવચન બોલવાનું, પણ ટીચર પહેલા બધા એક વચન બોલે અને અચાનક જ બહુવચન બોલી જાય, અથવા તો બધા બહુવચન બોલે અને અચાનક જ એક વચન બોલી જાય. એટલે વિદ્યાર્થી મિત્રોએ જો એક વચન બોલતા હોય તો એ લોકોએ ચાલવાનું છે અને જો બહુવચન બોલી દે તો એ લોકોએ ઊભું રહી જવાનું છે. એટલે કે બેન્ચીસ બોલશે જે એક કરતાં વધુ વસ્તુ દર્શાવવા વપરાય છે. આમ આ પ્રકારના શબ્દો દ્વારા વિદ્યાર્થીઓને વન એન્ડ મેની એટલે કે એક અને ઘણા બધાનો ખ્યાલ આવશે. વન એટલે એક અને મેની એટલે ઘણું બધું સરળતાથી આપી શકાય છે. આ રમતમાં fruits, vegetables, animals, birds, vehicles વગેરે જેવા શબ્દ જૂથો પણ બોલી શકાય, બોલીને વિદ્યાર્થીઓને રમાડી શકાય. ફ્રૂટ્સ છે, આપણે એપલ્સ છે, બનાનાસ છે. પછી ટીચર જો કદાચ એમ કે અ ચીકુ, તો તમારે ચાલવા માંડવાનું છે, પણ બનાનાઝને એવું કે એટલે ઊભું રહી જવાનું છે, કેમ કે બહુ વચન બોલે છે. ફ્રૂટ્સ એટલે કે ફળો, વેજીટેબલ શાકભાજી, એનિમલ્સ પ્રાણીઓ, બર્ડ્સ પક્ષીઓ અને વ્હીકલ્સ એટલે વાહનો. આ બધાના તમારા શિક્ષકો નામનો ઉપયોગ કરી શકે છે. તો આવી રીતે તમે ગેમ રમીને એકવચન અને બહુવચનનો ઊંડો ખ્યાલ મેળવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે જે સ્પીકિંગ ભાગ છે એ આગળના વિડીયોમાં જોઈશું. આ ગેમ તમે ફ્રેન્ડ્સમાં પણ રમી શકો છો. આભાર.